હા બાપુ, હવે કઈ રીતનું આ જે તમે આ કહાની આપણે અત્યારે સંભળાવી, અદ્ભુત હતી.
મોરું માણેકનું અહીંયા કાફર પાણીનું અંગ્રેજો હારે બાંધણું થયું હતું. લડાઈ લડાઈ કે હું.
અચ્છા, હા હા હા.
પછી ત્યાંથી ઉતરીને ભાગ્યા.
અચ્છા.
અટાણે મોજૂદ એની હમાતીઓ ક્યાં છે? વાછોડા. જ્યાં અમારા લોકો રહેતા એના ઝૂંપડામાં ઘરી ગયા હતા અને પછી અંગ્રેજો કીધું કે અહીંયા જ છે આ.
અચ્છા.
પછી ત્યાં ને ત્યાં બંદૂકો ખાઈને મરી ગયા હતા ત્રણે ત્રણ. હજી હજી મોજૂદ એની સમાધિઓ છે.
ઓહ.
અને અટાણે મુરુભાઈ આપણે જે છે છે, મુરુભાઈ જે છે ઓલો આપણે કોણ રાજકારણી છે ત્યાં,
મુરુ માણેક
અરે
પબુ માણેક.
અચ્છા.
એ હજી એ લોકો માનતા છોડાવે ને હજી એની મકાન કરેલા છે.
વાહ વાહ વાહ. અરે મોરું માણેકનું અહીંયા છે કીધું ને તમે કે અહીંયા ધીંગાણું કરેલું.
હા.
અચ્છા અચ્છા. અને માતાજીનું બે શબ્દો કયો તો હમણાં તમે જે કીધું ને.
નાગી માતા.
હા.
હા, નાગી માતા અમર છે એ.
અચ્છા, એના બે શબ્દો કયો.
એનું વીણુને પાછળ છે.
અચ્છા.
ઘણા ઘણા વ્યક્તિને જડે પણ એક જ વાર મળે છે.
અચ્છા અચ્છા.
બીજી વાર નથી મળતું. મને ખુદને મળેલું હતું પણ એક વાર મળેલું છે, એક બીજી વાર નથી મળ્યું.
અચ્છા.
પછી બપોર સુધી રખડેલો છે અમે બે જણા.
અચ્છા.
તે પછી નથી મળ્યું.
એ આ ડુંગરમાં?
આ જ ડુંગરમાં આભપરા વીણુને પાછળના ભાગમાં જ છે.
અચ્છા અચ્છા અચ્છા.
એ ભોયરું છે એ અને હજી મોજૂદ છે.
અચ્છા અચ્છા.
જૂના માણસોને ખબર છે કે આ વસ્તુ છે.
અચ્છા.
નથી એમ નહીં, છે. રબારી લોકોનો ખ્યાલ છે. જેને જે ભાઈ આપણે શત્રુ સલિયા જેવા છે એની 15-20ની શોધ કરીને ગોતી લીધું હતું ને પાછા એ માણસો રાખ્યા હતા, કામ કર્યું હતું ને પછી પાછા એ જીડ્યું નહીં, પછી ભાગી ગયા ને પાછા 20 દિવસ રોકાણા હતા. પછી બધા માણસો કીધું, અમારા જે મોટા માણસો પગ્યું કે બાપુ હવે નહીં મળે એ કે. પછી એ ભોંયરું મૂકીને એ કે નહીં જડે કે પાણી હિલા હિલા આડી વહી જાય.
એટલે આ એ મતલબ અદ્ભુત જગ્યા છે એવી.
અદ્ભુત જગ્યા, હા.
અને એ માતાજી અજર અમર છે, જેને ક્યારે મરણનો એની નોંધ નથી થઈ.
હા, હા. ના, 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 અમર છે, અમર.
ઓહો હો.
પેલા એ માં જે આપણે કાનમેરો કહેવાય ત્યાં હુતાણી કરતા ને ત્યાં હવે માણસો રોકાય છે.
અચ્છા, નકા
નકર એનો કુંભ કુંભ કાઢી જતું કોઈને ખબર નથી પડતી.
ઓહો હો હો. તો આ ડુંગર કે જૂના જુગની હજારો વાતો લઈને ઊભો છે.
હજારો વર્ષોની વાતો છે.
વાહ વાહ, બહુ સરસ. અહીંયા ઘુમલીની અંદર મોટું મોટું તમે કહી દો કે હું હું જોયા જેવું મોટું મોટું ખાલી
એક આ જતા છે નવલખું મંદિર છે.
અચ્છા.
અને પાછળ સોન કંસારીના 18 ડેરા છે.
અચ્છા.
કહારી જે સોન કહારી કહેતા હતા.
હા હા.
એ પાછળ છે એ ડેરા.
એ કેટલું છેટું અહીંયાથી?
અહીંથી 1.5-2 કિલોમીટર જેવું થાય.
બરાબર. બીજું શું શું
બધે અહીં રામપુરનો દરવાજો છે.
બરાબર.
અને ભગુકુંડ, ભગુ ઋષિનો આશ્રમ.
બરાબર.
એ બે થાય.
ઓહો, તો તો જૂના જુગના અવશેષ.
જૂના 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 અવશેષ.
વાહ.
જે કે વાકે પાણે વાણ ના કરતા વિકિયાઓને સામે એના ગણેશરા હજી છે મોજૂદ.
વિકિયો.
વિકિયો ભાણ.
ઓહો હો.
અટાણે કામ ચાલુ છે ને એ વાવ આખી છે હજી.
ઓહો.
જતા આવના જેમ એ વાવ આખી છે, અટાણે પુરાતત્વવાળાનું કામ હાલે છે ત્યાં.
બરાબર.
પછી આ વિંજવાસણ માતાજીનું મંદિર પ્રાચીન મંદિર.
એ વિજવાસણ માતાજી મંદિર છે, વિજવાસણ જેઠવાની કુળદેવી છે.
અચ્છા અચ્છા.
પ્રાચીન મંદિર, જૂનું મંદિર.
હા, જૂનું મંદિર.
અને તમે બાપા કીધું ને બાપુ કે આ કેટલા અહીંયા ભાણ જેઠવા હાથ વિસુ થઈ ગયા.
હા.
અને આ જે આપણે આમનું વધારે નામ ચગ્યું જે આપણે હલામણ જે એ ગામ આમનું આજ?
હાલામણ જેઠવાનું. હા, હાલામણનું આ.
અચ્છા.
જેને દેશવટો દીધો હતો હાલામણને. હાલામણ હાલ્યો, હાલામણે જઈ બેઠો બગાધાર.
ઓહો હો. અને આ જો આ વાળા દરબારના મામા.
હા.
જે આ આપણે માંગડાવાળા વાળા દરબાર હા.
માંગડાવાળો ભાણેજ હતો એનું. જેઠવાવનો ભાણેજ હતો.
આ ઘુમલીનું નામ આદિ અનાદિનું છે કે પછી?
નહીં, ઘુમલી જ. પેલા ભૂમલી હતા, પછી ઘુમલી.
ઓહો હો, જૂના જૂનું.
જૂનું. માંગડાવાળો એનો ભાણેજ હતો.
આ મામા એમને હાચ્યો હતો ને?
એને હાચવો હતો ને પછી સાડવો બાયલ જ્યારે ધણ વારી ગયો ને ત્યારે હુઈ ગયો હતો એ.
ઓ, ત્યારે હૂતો હતો એને.
હા, એને ખબર નથી પડવા દીધી.
બરાબર.
પછી એને મોડી ખબર પડી હતી.
અને પછી?
પછી ઘોડો લઈને ભાગ્યો ને પછી ધીંગાણા જઈને કપી ગયો.
બાપુ, એનાથી જ આપણે કહેવત પડી ખબર છે કે ભલ ઘોડા ભલ વંકડા હલ લીધા હથિયાર ઝાઝી ફૌજમાં ઝૂ ઝૂ જેને મરવું
ભલ વાકડિયા વાર. મને બહુ મને દુવા બહુ ઝાઝા આવડતા હતા, પણ હવે મારો માઇન્ડ ફરી ગયો. હું હાનથી હવારું દુવા ગાવી રાખતો તો નતો ડગતા.
પણ એને ઈ દુઓ ઈ સાક્ષી પૂરે છે કે ભલ ઘોડા ભલ વંકડા હલ લીધા હથિયાર જેને ઝાઝી ફૌજમાં ઝૂઝવું.
ભલ વાકડિયા વાર જીકવું.
એને ખબર હતી કે મરવાનું છે.
કારો ઘોડોને કાંટવો માથે હાથે ભમરિયું ભાલું, એ આવે એકલો સ્વાર મીઠે ના ભરું માંગડા ગયે.
વાહ વાહ, એને ખબર હતી કે મરવાનું હોય પણ તોય હાલ્યો.
અને કહેવત છે સુકાભાઈ કે કેટલા દુવા આપણે બોલીએ તો અટાણે
હા, માંગડાવાના 350 દવા બોલતો ને ભલકારો આપતો હતો.
ઓહો.
300 ને
મેં ઈ વાત સાંભળી છે આ આપણે મેં ઈ વાત.
ભોદિયો કૂવો હતો, ભોદિયો કૂવો.
હા.
ને અમારો બાળકો હતો, 350 દવા બોલ્યો હતો એટલે પછી ગઢમાં થઈને બોલ બોલી કે ડુઈ બોલી કે.
ઓહો, વેણે વાત.
એણે વાત કરી.
ઓહો હો.
એ માંગડાવાળો સ્વામી કે.
ઓહો, ઈ મેં કાનજી ભૂટા બારોટની વાર્તામાં સાંભળ્યું હતું કે આજે કોઈ કાળી ચૌદશને દીકરી પૂરા કોઈ દુઆ બોલે ને તો એનું કાંઈ એનો પાસ થાય થાય થાય.
હા.
એક નાગનો ઇતિહાસ એ શું છે બાપા? વડલામાં નાગની નાગ.
હા, ઈ હું દર્શન આપે છે ને.
વડલામાં, ભૂતિયા વડલામાં.
ના ના.
ને એ બધા ત્રણ કંથાઈ.
અચ્છા અચ્છા અચ્છા. ઈ હવે ઈ આ ભૂતવડ
આ જે ભૂતવડ છે ને ત્યાં તો પેલા ઝીણકો હતો ને હવે બધું માંગડાવાના દેહાથી બધું બીજું ઊભું થવા. બાકી એની મેન હમાતી સૂત્રાપાડા છે.
અચ્છા અચ્છા અચ્છા, એમ.
માંગડાવાળાની મેન હમાતી સૂત્રાપાડા છે, કદવારની દરિયાને કાંઠે છે.
હમ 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 તો અહીંયા માંગડાનું બીજું શું શું છે મીર માંગડાવાળાનું બાપા?
બસ અહીંયા ભાઈ ભૂતવડ એક અને બીજો પાછળના બાકી પાવરિયો છે કે.
હમ હમ અચ્છા અચ્છા અચ્છા. ત્યાં પણ આપણે જવાની કોશિશ કરશું અને હું પ્રણામ કરશું કે દર્શકોને તમામ મનોકામના પૂર્ણ કરે. હવે તમારું નામ આ વિડીયોમાં બતાવી દો એટલે કોઈ કદાચ ખબર પડે. તમારું ગામ ઘુમલી જ?
ઘુમલી.
અને કેવા દરબાર?
સુકા મેપા જાડેજા.
વાહ વાહ વાહ, જાડેજાનો તો ભાઈ દુનિયામાં મોટું નામ છે. જાડેજાએ અમારા કચ્છમાં રાજ કર્યું છે.
અમે કંસના જ છીએ.
વાહ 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 વાહ.
અમે તો રાવણ જામ ભેરા ખાણા હતા, પછી એક બગીડો હતી, પછી કાઢી મી ગયા.
હા, એ તો હોય હોય, એ તો ભાઈ હવે હોય હોય. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.